આજથી લગભગ બારસો વર્ષ પહેલાં બનેલી આ ઘટના છે. તેથી આજના ભારતને ભૂલીને આપણે તે કાળના ભારતમાં જવું પડશે. તામિલનાડુ તરફ એક સુંદર ગામ હતું. ગામને ચારે બાજુએ નિસર્ગ સૌંદર્ય ખીલ્યું હતું. ભગવાને જાણે પોતાનું બધું જ સૌંદર્ય અહીં ઠાલવ્યું હતું. ડુંગરોની હારમાળા વચ્ચેથી ઉદય થતા સૂર્યના બાળ કિરણો સાગરના નીર પર પથરાતા અને તેના લીધે તે ગામના અનેરા સૌંદર્યની ઝાંખી થતી હતી. ઘૂઘવતો સાગર ઉછળી ઉછળીને ડુંગરોને ભેટવા દોડતો. સૈકાઓથી સાગરના મોજા દોડતા આવીને ડુંગરોને ભેટતા, તેની સાથે અથડાતા, વાતો કરતા, છૂટા પડતા અને પાછા ભેટતા. આવી રીતે ચલની અચલ સાથેની આ મૈત્રી સૈકો જૂની હતી. આ ગામડું લીલીછમ વાડીઓથી ઘેરાયેલું હતું. ગામની આસપાસ નાળિયેર અને સોપારીના બગીચાઓ હતા. ઘરની આગળના ભાગમાં લીપણ કરેલું સ્વચ્છ આંગણું અને પાછળના ભાગમાં વાડી, આ રીતે આ નાનકડા ગામની રચના હતી. ગામના લોકો સુખી હતા. ગામડાના લોકો ઘર આંગણાના ઝાડોને પ્રેમથી પાણી પાતા, તેના ઉપર સહોદર જેવો પ્રેમ રાખતા. ઝાડોની વચ્ચે આત્મીયતા કેળવતા અને વાતો પણ કરતા. કેટલાક ઉચ્ચ જીવો ઝાડ ઝાડ પાસેથી શૌર્યના પાઠ શીખતા, ડુંગરો પાસેથી ભવ્યતા મેળવતા અને ઘૂઘવતા સાગર પાસેથી જીવનનું ગાંભીર્ય લેતા. નિસર્ગ પણ લોકોનો પ્રેમ ઓળખી તેમનું પોષણ કરતો. આ ગામમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તે સુખી હતો. સવારના પ્રહેર વહેલા ઉઠીને શાંતિથી પ્રભુનું નામ સ્મરણ કરવું, સંધ્યાપાઠ પૂજા કરવી, વૃક્ષોને પાણી પાવું, સ્વાધ્યાય કરવો અને કરાવવો, આ તેના જીવનનો નિત્યક્રમ હતો. બ્રાહ્મણ પવિત્ર અને સુશીલ હતો. પ્રભુ કૃપાએ તેની પત્ની પણ તેથી સુશીલ અને પવિત્ર હતી. તે બધી જ રીતે બ્રાહ્મણને અનુકૂળ હતી. એવી પત્ની મળવી એ પણ મહદભાગ્ય છે. બંનેનો સંસાર સુખી હતો. મોટી ઉંમરે તેમને પુત્ર પ્રાપ્તિ થઈ. તેનું નામ નાંબિ. નાંબિ નાનપણથી જ આકર્ષક અને ચાલાક હતો. તે સૂઈ જાય ત્યારે તેના મા બાપ તેની સામે અનિમેષ નયને જોઈને તેનું સૌંદર્ય પીતા હતા. નાંબિ તેમને સર્વસ્વ લાગતો. બ્રાહ્મણ પત્ની નાંબીને લઈને હિંચકા ઉપર બેસતી અને તેને શ્લોકો ગોખાવતી. બાલપણમાં હિંચકા પર બેસાડી બાઈએ આપેલું જ્ઞાન આજનો પીએચડી થયેલો માણસ પણ મેળવી શકતો નથી. તે ઉંમરે બાળકને બા ઉપર પૂર્ણ શ્રદ્ધા હોય છે. બા દિલથી કહેતી હોય અને બાળક હૃદયથી સાંભળતું હોય. બા કહે ચકલી બોલી, કાગડાભાઈ આવો, અને બાળક તે સાચું જ માને છે. બ્રાહ્મણ પત્ની નાંબીને વાર્તાઓ સંભળાવતી અને સાથે સાથે શ્લોકો પણ મોઢે કરાવતી. નાનપણમાં શ્લોકો ગોખવાથી બુદ્ધિની ગ્રહણ શક્તિ વધે છે અને નાનપણમાં ગોખેલા શ્લોકો જિંદગીભર ભૂલાતા નથી. સવારના પ્રહેરે પિતા અતિ પ્રેમથી વૃક્ષને પાણી પાતા. નાંબી પણ તેમની સાથે ફરતો. પિતા કહેતા, બેટા, આ ઝાડ ઉપર પ્રેમ કરવો જોઈએ, કારણ કે તેમાં પણ ભગવાન છે. ઝાડ તો આપણા ભાઈ છે, તેને પાણી પાયા વગર આપણાથી જમાય નહીં. નાંબી આ બધું હૃદયમાં ઉતારતો.
રોજ સાંજના બા તુલસી પાસે ઘીનો દીવો કરતી અને પછી સ્ત્રોતો બોલતી. નાનકડો નાંબિ બાની સાથે સાથે કાલી કાલી ભાષામાં સ્ત્રોતો બોલતો. જૂના કાળમાં સાંજના સમયે એક તરફ સીમમાંથી આવેલી ગાયોને ઘાસ અપાતું, ગાયો દોવાતી અને બીજી તરફ નાના બાળકો તુલસી ક્યારા પાસે બેસીને શ્લોકો બોલતા. સંધ્યા સમયે લક્ષ્મી બધાને ઘેર આંટા મારે ત્યારે આવું વાતાવરણ જોઈને પ્રસન્ન થાય. નાંબિ બહુ પ્રેમાળ હતો. તે લાડ કરતા કરતા બાને કહેતો, બા, હું તારું બધું કામ કરી આપીશ હો. આમને આમ પાંચ વર્ષ વીતી ગયા. પાંચમે વર્ષે જ તેની બુદ્ધિ ડોકિયું કરવા લાગી. જૂના કાળમાં બુદ્ધિમાન બાળકોને જલ્દી જનોઈ આપવામાં આવતી. નાંબીના પિતાએ નાંબીને જનોઈ આપી. આપણે છોકરાને જનોઈ આપવા માટે બે હજાર રૂપિયાનો ધુમાડો કરીએ પણ જનોઈ આપવાનો અર્થ સમજતા જ નથી. જનોઈ આપવી એટલે બાળકને વિદ્યા દીક્ષા આપવાની, ધૈર્ય આપવાનું. જનોઈ પહેર્યા પછી બાળકે ગુરુગૃહે જઈ વિદ્યાભ્યાસ કરવાનો. હવે નાંબીને પાઠશાળામાં જવાનું હતું. પાઠશાળા ગામથી બે ત્રણ માઇલ દૂર હતી. વહેલી સવારે નાંબિ પાઠશાળામાં જતો અને અગિયાર બાર વાગે પાછો આવતો. થોડા દાડા એમ ચાલ્યું, પરંતુ નાંબીને પાઠશાળામાં જવાનું રૂચતું નહીં. ઘેર હતો ત્યાં સુધી હિંચકા પર બા પાસે બેસીને વાર્તા સંભળાવવી, શ્લોકો ગોખવા, ઝાડ ઝાડને પાણી પાવું અને ગામની બહાર ખળખળ વહેતી નદીના પાણી સાથે ગેલ કરવામાં નાંબીને વિશેષ આનંદ આવતો. આ બધું છોડીને પાઠશાળામાં જવાનું તેને ગમતું નહીં. એક દિવસ તેણે બાને કહ્યું, બા, હું આવતીકાલથી પાઠશાળામાં નહીં જાઉં. તું મને કેટલા પ્રેમથી ભણાવતી હતી બા, તને યાદ છે? તું પીપળાને પ્રદક્ષિણા કરતી હતી. હું બાજુ ઉપર ઊભો હતો. તે મને પ્રદક્ષિણા કરવાનું કહ્યું હતું ત્યારે મેં ના પાડી હતી, કેમ કે બીજા છોકરા મારી મશ્કરી કરે. પરંતુ બા, તે મને કહ્યું હતું કે દીકરા, સત્કર્મની શરમ શા માટે? અસત્કર્મ કરતા શરમ આવવી જોઈએ. આ વાત મને બરાબર યાદ છે. તું તો મને હસતા રમતા ભણાવતી હતી. આવું શિક્ષણ મને પાઠશાળામાં ક્યાંથી મળે? બાની સામે આ બહુ મોટો કોયડો હતો. બાને થયું કે આ બાળકને કેમ સમજાવવો? આજની બાની માફક તેને થોડું જ કહેવાનું હતું કે દીકરા, ભણવા નહીં જાય તો રોટલો ક્યાંથી કમાઈશ? તે કાળને ભણતર રોટલા માટે ન હતું, જીવન વિકાસ માટે હતો. નાળિયેર અને સોપારીના ઝાડને પાણી પાતા પાતા મોટું થયેલું બાળક રોટલા માટે થોડું જ રડવાનું હતું. જૂના કાળમાં ભણતર જીવન વિકાસ માટે હતું. જીવનના સદ્ગુણો આવે, અંતઃકરણની સુપ્ત શક્તિઓ ખીલે એટલા માટે ભણતર હતું. શિક્ષણને અંગ્રેજીમાં એજ્યુકેશન કહે છે. એનો અર્થ બહાર કાઢવું સદ્ગુણોને, ટુ ડ્રો આઉટ એવો થાય છે. વેદ શા માટે ભણવાના? આ પ્રશ્ન જ નહીં. બ્રાહ્મણના બાળકોને વેદો નિષ્કારણ ભણવાના. નિષ્કારણે સંગો વેદ્યો ધ્યેયશ્ચ જ્ઞેયશ્ચ. હું બા ઉપર પ્રેમ શા માટે કરું? આ પ્રશ્નનો કોઈ જવાબ હોઈ શકે? બા મારી મારી છે, તેથી મારે બા ઉપર પ્રેમ કરવાનો. આવી જ રીતે વેદો મારા છે, તેથી મારે વેદોનો અભ્યાસ કરવો જ જોઈએ. નાંબીએ પાઠશાળામાં ભણવા જવાની ના પાડી ત્યારે બાએ તેને ખોળામાં બેસાડી પ્રેમથી સમજાવ્યું, બેટા, તને મારું બોલવું ગમે છે ને? જેમ હું તારી બા છું તેમ આકાશમાં આપણા બધાની એક મોટી બા છે, તેનું નામ જગદંબા. તને ભગવાન ઉપર પ્રેમ છે ને? ભગવાન આપણા બધાની બા છે. જેમ હું તને ભણાવું છું તેમ તે મોટી બાને પણ કંઈક ભણાવું છું. મોટી બા ભણાવે છે તેનું નામ વેદ. તારે વેદો ભણવા જોઈએ. વેદો ભણવા તારે પાઠશાળા જવું જ જોઈએ.
નાનકડા નાંબીને કંઈ ઝાઝી સમજણ પડી નહીં, પણ બાએ કહ્યું તેથી તે પાઠશાળામાં ભણવા જવા લાગ્યો. પચીસ ત્રીસ ઘરની વસ્તીવાળા આ નાનકડા ગામમાં નાંબીના ઘરની પાછળ વાડી હતી ને વાડીને છેવાડે એક જૂનું ગણપતિનું મંદિર હતું. ત્યાં બીજું કોઈ ખાસ આવતું જતું નહીં. નાંબીના પિતા દરરોજ સવારે ગણપતિનું પૂજન કરતા અને બપોરે નૈવેદ્ય ધરાવતા. તેમને સત્તર આના વિશ્વાસ હતો કે વિઘ્નહર્તા ભગવાન જ છે. એક વખત નાંબીના પિતાને કામ પ્રસંગે થોડા દિવસ માટે બહાર જવાનું થયું. જૂના કાળમાં ઘરનો ધણી બહારગામ જાય ત્યારે એ વાતની ખાસ ભલામણ કરતો જાય, ઠાકોરજીની સેવાની અને ઝાડને પાણી પાવાની. આજની જેમ વહીવટ કોણ સંભાળશે અને તાળું કોણ મારશે તેની ચર્ચા ન થતી. બ્રાહ્મણે પત્નીને કહ્યું, ઝાડને પાણી તું પાજે અને નાંબી પાઠશાળામાંથી આવે ત્યારે ગણપતિને નૈવેદ્ય ધરાવવા મોકલજે. હવે નાંબીએ જનોઈ પહેરી છે, તેથી ગણપતિ મહારાજની પૂજા પણ તે જ કરશે. આટલી ભલામણ કરીને બ્રાહ્મણ બહારગામ ગયો. નાંબી પાઠશાળામાં જતો અને વેદોની સંથા લેતો. સંથા બોલીને ભૂખ પણ કકડીને લાગે. તેને એમ થતું જ હતું કે ક્યારે બપોર થાય અને ક્યારે ઘેર જઈને જમું. બપોર થાય એટલે તેની નજર સામે ભાણું દેખાય. જે દિવસે તેના પિતા બહારગામ ગયા તે દિવસે નાંબીને બહુ કકડીને ભૂખ લાગી હતી. ભર બપોરે બે ત્રણ માઇલ ચાલીને આવ્યો હતો અને પરસેવાથી રેબઝેબ થયો હતો. તે ઘેર આવ્યો અને બાને બહારથી જ બૂમ પાડીને કહ્યું, બા, મને બહુ ભૂખ લાગી છે, મને ખાવાનું આપ. બા કહે, તારા બાપુજી આજે બહારગામ ગયા છે, તેથી જા, પહેલાં ગણપતિને નૈવેદ્ય ધરાવી આવ અને પછી જમ. નાભીને લાગ્યું કે આ વળી ટપટપ ક્યાંથી આવી? પણ પિતાજીની આજ્ઞા હતી તેથી નૈવેદ્યનો થાળ હાથમાં લઈ તે દોડતો મંદિરે ગયો. ઝાડ ઉપરથી ફૂલો તોડીને લઈ આવ્યો. લોટામાં પાણીની પાણીથી ભગવાનને નવડાવ્યા. બે ફૂલો ચડાવીને ભગવાનને નૈવેદ્ય ધરાવી બે મિનિટ આંખો બંધ કરી બેઠો. તેને મંત્ર આવડે નહીં અને તે મંત્ર જાણે નહીં. તેને જમવાની ઉતાવળ હતી, તેથી પોતાના હાથની બધી વાતો તેણે ઉતાવળમાં પતાવી. બે મિનિટ પછી આંખો ખોલી તો નૈવેદ્ય તેમનું તેમ પડ્યું હતું. આ તેના હાથની વાત ન હતી. તે અધીરો થઈ ગયો. તેને એમ જ લાગતું કે ક્યારે ભગવાન જમી લે ને ક્યારે પોતે દોડતો જમવા જાય. પણ પથ્થરના ગણપતિએ ખાધું નહીં. નાંબીએ કરગરીને કહ્યું, ભગવાન, તમે જલ્દી જમી લો ને, મને બહુ ભૂખ લાગી છે. પણ ભગવાન તો હલ્યા જ નહીં. હજી નૈવેદ્ય થાળ ભરેલો હતો. તેને ખૂબ ભૂખ લાગી હતી, તેથી તે રડી પડ્યો. ભગવાને કહ્યું, ભગવાન, તમે જમી લો ને, હું બાળક છું તેથી તમે મારા હાથનું જમતા નથી. બાપાનું હાથનું તો તમે રોજ જમતા હતા, તો પછી મારા હાથનું તમે કેમ જમતા નથી? નાભીને ક્યાં ખબર હતી કે તેના બાપા રોજ ભગવાનને થાળ ભરી નૈવેદ્ય ધરાવતા, તે ધરાવીને ગાયને ખવડાવી દેતા હતા. નાંબી ફક્ત એટલું જ જોતો કે પિતા રોજ થાળી ભરી લઈ જતા અને ખાલી થાળી પાછી લાવતા હતા. તેથી નાંબીને એમ જ લાગતું કે ભગવાન નૈવેદ્ય ખાઈ જતા હતા. નાંબીએ ભગવાનને કહ્યું, ભગવાન, તું દયાળુ છે એમ મારી બા કહે છે. હું આટલો ભૂખ્યો છું તો તો તને મારી દયા નથી આવતી? તો પછી તું કેમ જમતો નથી? મારા બાપાને કદાચ તારી ભાષા આવડતી હશે, પણ મને તારી ભાષા આવડતી નથી, તેથી હું તો તેથી તું જમતો નથી. ન મંત્રમ ન યંત્રમ તદપી ન જાને સ્તુતિમહો. આમ કહી નાભી રડતો રડતો કળગરે છે. પણ પથ્થરનો ભગવાન પીગળતો નથી. નાભીએ ફરી કહ્યું, ભગવાન, તું સૂંઢ હલાવી જમે નહીં ત્યાં સુધી મારાથી કેમ જમાય? બા મને શું કહેશે તે તને ખબર છે? બા કહેશે, નાભી, તું ભગવાનને ગમતો નથી, તેથી જ ભગવાન તારે હાથે જમ્યા નહીં. ગામના છોકરાઓ મારી મસ્કરી કરશે અને કહેશે, નાભી, ભગવાને તારી સાથે કીટા કર્યા. ભગવાન, હું કોઈ દિવસ ખોટું બોલતો નથી અને ચોરી કરતો નથી. દરરોજ સવારના પગે લાગુ છું અને મારા મા બાપને પણ પગે લાગુ છું. હું નાહ્યા વગર અને શ્લોક સ્તોત્ર બોલ્યા પછી જ જમું છું. તો પછી હું તને કેમ ગમતો નથી? મારા બાપા કહેતા હતા કે નાના છોકરાએ ભૂખ લાગે તો તરત જમી લેવું જોઈએ, પણ તું તો જમતો નથી, તો મારાથી કેમ જમાય? તું નહીં જમે તો બહારના લોકો મારી ટીકડી ઉડાડશે, માટે તું જલ્દી જમી લે ને. નાભી ખૂબ રડ્યો, પણ ગણપતિની સૂંઢ હલતી જ નથી. તે ખૂબ રડ્યો, કરગર્યો અને ભગવાનને પગે પણ પડ્યો. આખરે થાકીને તેણે ભગવાનને કહ્યું, ભગવાન, તું નહીં જમે તો હું તારા પગ ઉપર માથું પટકીને મરી જઈશ. આમ કહી તે મૂર્તિના પગ પાસે માથું પટકાવવા જતો હતો એટલામાં અવાજ આવ્યો, બેટા, આ શું કરે છે? ચાલ, હું જમું છું. નાભીએ માથું ઊંચું કર્યું તો ભગવાન પ્રેમથી જમતા હતા. બાળકના નિષ્પાપ અંતઃકરણ, તેના પ્રેમ અને શ્રદ્ધા પાસે ભગવાનને નમવું પડ્યું. શુભ્ર ખુલ્લું શરીર, પીતાંબર પહેરેલા, ખભે જનોઈ લટકતી હતી, કેડમાં કંદોરો હતો. આવા દિવ્ય અને તેજોમય પ્રભુ તરફ નાભી અનિમેષ જોઈ રહ્યો. તેની આંખમાં આનંદ અશ્રુ આવ્યા. ભગવાન જમતા હતા તેમાં તેને કંઈ વિશેષ ન લાગ્યું. તેણે ઉલટું ભગવાનને કહ્યું, ભગવાન, મને કેટલી ભૂખ લાગી છે, તમે આટલું મોડું કરો તે કેમ ચાલે? નાભીને તો એમ જ હતું કે જેમ બાપા ગણપતિને રોજ જમાડતા હતા તેમ હું આજે પણ જમાડું છું. નાભીને આ અદ્ભુત અને અઘટિત ઘટના તદ્દન સામાન્ય ઘટના જ લાગી. ભગવાન જમી રહ્યા છતાં નાભી ત્યાંથી હલતો નથી. ભગવાનની નાની નાની પલકારા મારતી આંખ તરફ તે જોઈ રહ્યો. થોડીવાર પછી તેણે ભગવાનને કહ્યું, ભગવાન, તારે તો ઠીક છે, પણ તે જમતા આટલી બધી વાર લગાડી તેથી મને ફરી પાઠશાળામાં જતાં મોડું થશે અને ગુરુજી મને મારશે. ભગવાને કહ્યું, તું તારી પાઠશાળામાં જા, તને કોઈ મારશે નહીં. પણ નાભી ત્યાંથી જતો નથી. તેણે ભગવાનને કહ્યું, ભગવાન, મારા બાપુજી કહેતા હતા કે ગણપતિ બુદ્ધિ અને જ્ઞાનના દેવતા છે, તો પછી તું જ મને વિદ્યા ભણાવને. પાઠશાળામાં મોટી મોટી આંખોવાળા ગુરુજી છે, તેમનો મને બહુ ડર લાગે છે. તું તો અમારા ઘરનો જ છે. હું તને રોજ નવડાવીશ, ફૂલો ચડાવીશ, તને ખવડાવીશ અને તું પણ મને વિદ્યા ભણાવજે. નિષ્પાપ પ્રેમથી ભગવાન બંધાઈ ગયા. તેમણે નાભીને હા પાડી. નાભી ખુશ થતો ઘેર આવ્યો. તેનો હરખ માતો ન હતો. તે એકલો એકલો મલકાયા કરતો હતો. બાએ પૂછ્યું, નાભી, આટલું મોડું કેમ થયું? નાભી કહે, પણ બા, ભગવાન જમી લે ત્યારે આવું ને. બાને લાગ્યું કે છોકરો ટીકડી કરે છે. બીજે દિવસે સવારના તૈયાર થઈ નાભી પાઠશાળામાં જવાને બદલે ઘરની પાછળ જવા લાગ્યો. બાને થયું કે નાભી આ તરફ ક્યાં જાય છે? તે રખડવા તો નથી જતો ને?
નાભીને ખબર ન પડે તેમ ધીમે પગલે બા તેની પાછળ ગઈ. દૂરથી તેણે જોયું તો નાભી મંદિરમાં ગયો. હવે નાભી તેને જોઈ શકે તેમ ન હતો, તેથી તે મંદિરની નજીક આવી. એટલામાં તેને કાને મંદિરમાંથી અવાજ સંભળાયો. એક અવાજ નાભીનો હતો. તે પ્રશ્ન પૂછતો હતો અને ગણપતિ તેને જવાબ આપતા હતા. બાએ ભગવાનની પ્રાસાદિક વાણી સાંભળી, પણ તેણે સંયમ રાખ્યો અને મંદિરની બહાર જ ઊભી રહી. ઉત્સુકતાથી તે મંદિરમાં ગઈ. આજે તેને માતૃત્વ ધન્ય લાગ્યું અને તેના અંગે રૂવાડા હર્ષથી ઊભા થયા. કુલમ પવિત્ર જનની કૃતાર્થા વસુંધરા પુણ્યવતી ચ એ ન તે નાભી અને ભગવાનને ખલેલ ન પડે તે માટે ઘેર પાછી ફરી. બપોરે બ્રાહ્મણ ઘેર આવ્યો. પત્નીને તેણે સમાચાર પૂછ્યા. હસતા હસતા તેણે કહ્યું, આપણો નાભી ભગવાનને ખૂબ ગમ્યો છે. આપણું તો ફળ કુળ પવિત્ર થયું. બ્રાહ્મણે કહ્યું, અરે પણ થયું શું, કહે તો ખરી. ભગવાન ગણપતિ પોતે નાભીને ભણાવે છે. બ્રાહ્મણ કહે, તું ગાંડી તો નથી થઈ ગઈ ને? નાભીએ ભગવાન કેવી રીતે ભણાવે? નાભીને પાઠશાળામાં જવું ગમતું નથી, તેથી મંદિરના ઓટલે રમતો બેસતો હશે. ના ના, હું સાચું કહું છું. મેં મારી ભગવાનની મેં મારી જાતે ભગવાનની પ્રાસાદિક વાણી સાંભળી છે. ધણી ધણિયાણી બીજા દિવસની રાહ જોતા બેઠા. બીજા દિવસે સવારના વહેલા નાહી ધોઈને નાભી તૈયાર થયો. બા બાપુજીને પગે લાગી નાભી ઘરની બહાર નીકળ્યો અને પાછળના ભાગમાં દોડતો દોડતો ગણપતિના મંદિરે પહોંચી ગયો. ભગવાનને નમસ્કાર કર્યા અને મૂર્તિને સામે બેસી ગયો. ભગવાનને ભણાવવાની શરૂઆત કરી. નાભી એકચિત્ત થઈને બધું સાંભળે છે. વચ્ચે વચ્ચે નાભી પ્રશ્ન પૂછતો હતો અને ભગવાન જવાબ આપતા હતા. મા બાપ પણ ધીમે ધીમે પગલે તેની પાછળ આવી પહોંચ્યા. બંને જણા બહાર ઊભા રહ્યા અને તેમણે વિઘ્નહર્તા પ્રભુની ધીર ગંભીર પ્રાસાદિક વાણી સાંભળી. બંને કૃતકૃત્ય થયા. આજે તેમનું જીવન ધન્ય થયું. તેમને એમ લાગ્યું કે ભગવાને અતિ પ્રેમથી તેના ઘેર એક લોકોત્તર જીવને મોકલ્યો છે કે જેણે ભગવાનને મનુષ્ય વાણીમાં બોલતા કર્યા. બંને જણ ધર્મનિષ્ઠ હતા. તેમણે બારીમાંથી ડોક્યું કરવાની ઉત્સુકતાને દાબી રાખી. જૂનાગઢના માણસોને ભગવાન ઉપર પૂર્ણ ભરોસો હતો. તેમને પૂર્વજન્મના સંસ્કારનું પૂર્ણ શ્રદ્ધા હતી. તેમને થયું કે આપણી યોગ્યતા હશે ત્યારે આપણી સાથે ભગવાન બોલશે. આપણી યોગ્યતા વગર ભગવાન પાસે જઈને બોલવું એ આપણને શોભતું નથી. ડોક્યું પણ ન કરતા પ્રાસાદિક વાણીનો પ્રસાદ લઈ ધણી ધણિયાની પાછા ફર્યા. ધન્ય છે એમની નિષ્ઠાને અને તેના સંયમને. આજે એકાદ મામલતદાર સાથે દીકરો વાત કરતો હોય તો બાપ ઓળખાણ થાય એટલા માટે તેની વચ્ચે ઘૂસી જાય છે. ધણી ધણિયાએ નક્કી કર્યું કે આપણે આ વાત કોઈને કહેવી નહીં, કારણ તેમ કરવાથી લોકો નાભીને પૂજવા લાગે અને તેનું શિક્ષણ અધૂરું રહી જાય. સાક્ષાત સૃષ્ટિનો સર્જનાર ભણાવે પછી બાકી શું રહે? નાભી ખૂબ ભણ્યો. તેની પાસે લોકોત્તર બુદ્ધિ હતી. સાક્ષાત બુદ્ધિદેવના પાસેથી તેણે વિદ્યા મેળવી હતી. ગણપતિએ આપેલા જ્ઞાનની તેણે પરબ ખોલી. તે અરસામાં ચોલ દેશમાં અભયકુલકેસર નામનો રાજા રાજ્ય કરતો હતો. તે રાજા સાત્વિક હતો. તેની એક મહેચ્છા હતી કે તેનું રાજ્ય સુસંસ્કારી બને અને રાજ્યની પ્રજા ભાવમય અને ભક્તિમય બને. પોતાના રાજ્યમાં શિવ મહાત્મા વધે તે માટે તે ખૂબ પ્રયત્નો કરતો હતો, પણ તે તેને સંતોષ થતો ન હતો. એક દિવસ રાજાને સ્વપ્ન આપ્યું. તેમાં તેને વડવાએ કહ્યું કે અમુક ઠેકાણે શિવ મહાત્મ્યનું પુસ્તક છે, તે મેળવીને ભગવત નામનો પ્રચાર કર. રાજા ખૂબ ઉત્સાહથી તે સ્થળે ગયો, પણ તપાસ કરતા જણાયું કે હસ્તલિખિત શિવ મહાત્મ્યનું પુસ્તક તો ઉધઈથી ખાધેલું હતું.
રાજા ઉદ્વિગ્ન થયો અને પાસેના શિવ મંદિરમાં જઈ ભગવાન પાસે ખૂબ રડ્યો. ભગવાન, હવે તું જ રસ્તો બતાવ, મારે શું કરવું? શિવ મહાત્મ્યનું પુસ્તક તો મળ્યું, પણ તે ઉધઈ ખાધેલું. મારે મારી પ્રજાને ભક્તિ તરફ વાળવી છે, પણ હું તેને માટે વાંગ્મય ક્યાંથી લાવું? રડતા રડતા રાજા સૂઈ ગયો. સ્વપ્નમાં તેને આદેશ મળ્યો કે વિદ્યાના અવતાર નાભી પાસે જા, તે તારું કામ પૂરું કરશે. રાજા સફાળો બેઠો થઈ ગયો. તપાસ કરી તે નાભીને મળવા આવ્યો. નાભી હવે ગૃહસ્થાશ્રમી થયો હતો અને સુંદર સાંસ્કારિક જીવન ગાળતો હતો અને હાથેથી પ્રભુનું કામ કરતો હતો. પોતાની પ્રજ્વલિત થયેલી જ્ઞાનજ્યોત તે પ્રગટાવતો હતો. નાભીને અભય કુલશેખરે નમસ્કાર કરીને ભગવાન શિવજીનો આદેશ કહી સંભળાવ્યો. ભગવાનનો આદેશ મળતા નાભીએ હાથમાં કલમ ઉપાડી અને લખવાની શરૂઆત કરી. મેઘમંડળમાંથી જેમ પર્જન્ય વરસે તેમ તેની કલમમાંથી જ્ઞાનધારા વહેવા લાગી. શિવજી પર અતિ પ્રાસાદિક વાણીમાં તેણે અગિયાર કાવ્યખંડો લખ્યા. વેદોના ઊંડા કૂવામાંથી પાણી ખેંચી કાઢીને તેણે ઝરણા રૂપે વહેવડાવ્યું, જેથી સામાન્ય માણસ પણ જીવનના સિદ્ધાંતો સમજી લઈને પોતાનું જીવન તેજોમય બનાવી શકે, જીવન વિકાસ સાધી શકે. નાભીના મગજમાં જ્ઞાન હતું, હૃદયમાં ભાવ હતો અને હાથથી તે કર્મયોગ કરતો હતો. નાભીએ દેવી વાંગ્મય લખી તત્કાલીન સમાજને સુધાર્યો, દેવી બનાવી અને એક દિવસ પ્રભુ પાસેથી આવેલો આ ઝગમગતો તારો પ્રભુમાં વિલીન થયો. પ્રભુના ગળાના હારમાંનું એક રત્ન ભારતમાં પાક્યું હતું. નાભીએ એ ભારતની ભૂમિને ધન્ય બનાવી હતી. તમિલનાડુમાં આજે પણ નાભીને નમસ્કાર કર્યા પછી જ કથા શરૂ કરવાનો રિવાજ છે. નાભીને નમસ્કાર કર્યા વગર પુસ્તક ખોલાય નહીં. દક્ષિણ ભારતના લોકો આજે પણ પ્રેમ અને શ્રદ્ધાથી નાભીને નમસ્કાર કરે છે. નાભીએ જ્ઞાનની પરબ ખોલી આખું તમિલનાડુ સુધાર્યું. નાભી અહીં જન્મીને નાનાનો મોટો થયો. તેણે પોતાના કર્તૃત્વથી હજારો લોકોને ગૌરવવંતું જીવન જીવતા શીખવ્યું. આવા નાભીની પરંપરા ઊભી કરનાર આ ભારત ભૂમિ ધન્ય છે. આપણને આ ભૂમિમાં જન્મ મળ્યો છે તે આપણું સદભાગ્ય છે. પ્રભુના મહાન ભક્ત, લોકોત્તર જ્ઞાની, વિઘ્નહર્તા પ્રભુના લાડીલા આપણા પૂર્વજ નાભીને અનંત પ્રણામ. અસ્તુ.